બનાસકાંઠા સ્વામિનારાયણ સંપ્રદાય જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા વિશે ટિપ્પણી કરતા ઠક્કર સમાજ અને હિન્દુ સનાતન ધર્મના લોકોમાં રોષ વ્યાપ્યો હતો. જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીને લઈને ડીસા રઘુવંશી લોહાણા સમાજ સહિત હિન્દુ ધર્મની બેઠક યોજાઈ હતી. ડીસામાં જલારામ મંદિર ખાતે યોજાયેલી બેઠકમાં સ્વામિનારાયણ સંપ્રદાય જ્ઞાનપ્રકાશ સ્વામી સામે વિરોધ નોંધાવ્યો હતો. તો જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર જલારામ બાપાના ચરણોમાં માફી માગે તેવી સર્વ સમાજ લોકોએ માંગ કરી હતી.
તાજેતરમાં સુરતના અમરોલી ખાતે સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ફિરકાના જ્ઞાનપ્રકાશ સ્વામીએ પૂજ્ય જલારામ બાપા વિશે થોડી અજુગતી વાતો કરી છે. જલારામ બાપાના જીવનનો ઇતિહાસ જે જાણતા નથી, અજ્ઞાન છે, એવા જ્ઞાનપ્રકાશ સ્વામીએ બિનજરૂરી વાતો કરીને જલારામ બાપાના જીવન સાથે, સત્કાર્ય સાથે, ઇતિહાસ સાથે જાણે કે ચેડા કર્યા હોય એવું લાગે છે. ખરેખર આ સ્વામીએ પૂરો અભ્યાસ કરીને વાત કરવી જોઈએ અને આ વાતોથી સમગ્ર ગુજરાતમાં રઘુવંશી લોહાણા સમાજ તો ખરી જ, પણ સમગ્ર સનાતન હિન્દુ સમાજમાં એક જાતનો આક્રોશ છે અને આ આક્રોશને લઈને આવતીકાલે ગુરુવારે ડીસા નગરમાં સૌ સનાતન હિન્દુ સમાજ પ્રેમીઓ, જલારામ પ્રેમીઓ આવેદનપત્ર આપવાના છે. ગુજરાતમાં પણ તમામ સ્થળોએ આ પ્રકારનું આવેદનપત્ર અપાય એવી સૌની લાગણી છે. આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા જલારામ ભક્તો ડીસા જલારામ મંદિરે ઉપસ્થિત થયા અને આવતીકાલે ફરીથી સૌ આવેદનપત્ર આપવા માટે 10 વાગે એકત્ર થવાના છે. જે જે મિત્રો અહીંયા હાજર રહ્યા એ સૌનો ખૂબ ખૂબ આભાર. પત્રકાર મિત્રો પણ આ વાતને સરસ રીતે પ્રકાશિત કરીને સૌને સહકાર આપી રહ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.